મિત્રો, શું તમે બિઝનેસ લોન લેતા પહેલા ડરો છો અથવા બિઝનેસ લોન લેતા પહેલા ઘણા બધા તમને સવાલ છે? મિત્રો, તમારે બિઝનેસ લોનની જરૂર છે, પણ એવા મિથ છે કે જેના હિસાબે તમે બિઝનેસ લોન લેતા પહેલા હજાર વાર વિચારો છો. તો જે કે તમને ડાઉટ છે એનું સોલ્યુશન હું કરીશ આ વીડિયોમાં. પહેલો ઘણો સવાલ છે કે બિઝનેસ લોન મોટા લોકોને જ મળે છે, એ વાત ખોટી છે. બિઝનેસ લોન તમારા બિઝનેસને આધારે મળતી હોય છે. એ બિઝનેસ નાનો હોય, મીડિયમ હોય કે મોટો હોય, તેને અનુરૂપ બિઝનેસ લોન મળતી હોય છે. નાના બિઝનેસ વાળાને મીડિયમ બિઝનેસ લોન મળતી હોય છે, મોટાને મોટી લોન મળતી હોય છે. બીજો સવાલ છે કે પરફેક્ટ ક્રેડિટ સ્કોર હોય તો જ બિઝનેસ લોન મળે છે? બિલકુલ નહીં મિત્રો. ઘણી વખત એવું થતું હોય છે કે ક્રેડિટ સ્કોર સારો હોય ને તો તમને વધારે લેન્ડર મળે છે, મતલબ કે તમને ઓપ્શન્સ વધારે મળે છે. પણ જે લોકોનો ક્રેડિટ સ્કોર નથી, ખરાબ ક્રેડિટ સ્કોરની વાત નથી કરતો, ખરાબ ક્રેડિટ સ્કોર છે તો નથી જ મળવાની. પણ ઘણા લોકોનો સિબિલ જ ના હોય અથવા પહેલી વાર લોન લેતા હોય તો એવા લોકો માટે અમુક જ લેન્ડર છે કે જે તમને લોન આપી શકે છે, પણ એ તમારા ડોક્યુમેન્ટ અને બેંક સ્ટેટમેન્ટના ટ્રાન્ઝેક્શનના આધારે આપી શકે છે. નહીં કે તમે કોઈ ડોક્યુમેન્ટ્સ ના હોય, બિઝનેસ પ્રૂફ ના હોય, કંઈ ટ્રાન્ઝેક્શન ના હોય, તો એવા કેસીસમાં મળવું અઘરું છે. જો તમારી પાસે બિઝનેસ પ્રૂફ જૂનું હોય, બેંકમાં ટર્નઓવર સારું હોય ને, તો તમે અરજી કરી શકો છો. ત્રીજું મિથ છે કે બિઝનેસ લોનમાં રેટ સૌથી વધારે હોય છે. નહીં મિત્રો, એ ડિપેન્ડ કરે છે તમારી પ્રોફાઇલ કેવી છે. જો તમારી પ્રોફાઇલ હાઈ રિસ્કમાં હોય, મતલબ કે એવું રિસ્કી પ્રોફાઇલ હોય, તો એમાં રેટ ઓફ ઇન્ટરેસ્ટ વધારે હોય. પણ જે રેગ્યુલર બિઝનેસ કે નોર્મલ પ્રોફાઇલ હોય તો એમાં રેટ ઓફ ઇન્ટરેસ્ટ નોર્મલ હોય છે. એવું જરૂરી નથી કે બધામાં રેટ ઓફ ઇન્ટરેસ્ટ વધારે હોય છે. ચોથું મિથ છે કે બિઝનેસ લોન લેવા માટે બહુ બધો ટાઈમ લાગે છે. નહીં મિત્રો, બિઝનેસ લોન હવે આજકાલ એવી ઘણી બધી એનબીએફસી કંપની છે, ફિનટેક પ્લેટફોર્મ છે જે ડિજિટલ આવી ગયું છે, જેના આધારે તમને બિઝનેસ લોન જે તમારે પહેલાં અઠવાડિયું લાગતું હતું એ તમારે અત્યારે બિઝનેસ લોન 3 દિવસની અંદર તમારા ખાતામાં પૈસા આવી શકે છે અને લોન થશે કે નહીં થશે એ પણ તમને 24 કલાકની અંદર ખબર પડી જાય છે. તો આજકાલ એવા ઘણા બધા પ્લેટફોર્મ પણ છે અને જો તમારે બિઝનેસ લોન અરજી કરવી હોય તો લિંક ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, ત્યાંથી તમે અરજી કરી શકો છો. મિત્રો, પાંચમું મિથ એવું છે કે ઘણા લોકોનો સવાલ છે કે બિઝનેસ લોન ખાલી બેંક જ આપે છે. નહીં, બિઝનેસ લોન એવી ઘણી એનબીએફસી કંપની છે જે લોકો સ્પેશિયલ બિઝનેસ લોન આપે છે, ફિનટેક કંપની છે, ત્યાંથી પણ તમે લઈ શકો છો. બેન્કિંગમાં જશો ત્યારે તમારી પાસે વધારે ડોક્યુમેન્ટ લેતા હોય છે, રેટ ઓફ ઇન્ટરેસ્ટ નોર્મલ આવતો હોય છે. પણ જે આ એનબીએફસી કંપની છે, ફિનટેક પ્લેટફોર્મ છે, ત્યાં તમે મિનિમમ ડોક્યુમેન્ટ ઉપર લોન લઈ શકો છો, પણ એમાં રેટ ઓફ ઇન્ટરેસ્ટ અને લોન એમાઉન્ટ વેરી હોઈ શકે છે. ઘણા લોકોનો મિથ એવો છે કે બિઝનેસ લોન પહેલા બંધ કરીએ તો ચાર્જ લાગે છે. ના, એવું બધી જ કંપનીમાં જરૂરી નથી, કે આજકાલ જે એપ્રુવલ આવે છે ને તેમાં તમને પહેલેથી જ કન્ડિશન આવે છે કે તમે ફોરક્લોઝર અથવા પ્રી ક્લોઝર કરી શકો છો વિધાઉટ એની ચાર્જિસ. અથવા કોઈ બેંકમાં નિયમ હોય છે કે તમે વર્ષની અંદર બંધ કરો તો 4%, 1થી 2 વર્ષની અંદર બંધ કરો તો 3% અને 2 વર્ષ પછી તમે બંધ કરો તો 2% પેનલ્ટી લાગે છે. પેનલ્ટી મતલબ કે જે તમારી આઉટસ્ટેન્ડિંગ રકમ હોય, બાકી રકમ હોય, એના પર ચાર્જિસ લાગતો હોય છે. આજકાલ એવી ઘણી બધી કંપની છે કે તમને એપ્રુવલ આપે છે ને ત્યારે જ કન્ડિશન આવે છે કે પ્રી ક્લોઝર કે પ્રી પેમેન્ટ ચાર્જ નથી લેતા, તો એવામાં કોઈ પણ ચાર્જ લાગતો નથી.
સાતમું એવું છે કે ઘણા લોકોને સવાલ છે કે બિઝનેસ લોન લેવા માટે કોલેટરલ આપવું પડતું હોય છે. કોલેટરલ મતલબ કોઈ પણ પ્રકારની પ્રોપર્ટી કે કોઈ પણ પ્રકારની સિક્યુરિટી. નહીં મિત્રો, આજકાલ એક ફિનટેક કંપની, એનબીએફસી કંપની છે જે તમારા ડોક્યુમેન્ટ અને ક્રેડિટ સ્કોરના આધારે આપતી હોય છે, જેમાં કોઈ પણ પ્રકારનું કોલેટરલ લેવામાં નથી આવતી અને ઉલટાનું તમારી પાસે ઓછા ડોક્યુમેન્ટ પર લોન પણ આપે છે. ઘણા લોકો રિટર્ન ભૂલી ગયા હોય, પોતાનું મકાન ના હોય તો પણ તમે લોન લઈ શકો છો, પણ એમાં થોડી કન્ડિશન્સ હોય છે કે તમારું પાસે 2 વર્ષ જૂનું પ્રૂફ હોવું જોઈએ અને બેંકમાં લેવડ દેવડની સાથે બેંકનું બેલેન્સ સારું રહેતું હોય તો તમે આ બે ડોક્યુમેન્ટ પર બિઝનેસ લોન લઈ શકો છો. મિત્રો, આઠમું મિથ એવું છે કે ઘણા લોકોનો સવાલ છે કે બિઝનેસ લોનના પૈસા બીજી જગ્યાએ યુઝ કરી શકીએ? નહીં, બિઝનેસ લોનના પૈસા તમે બિઝનેસ માટે જ યુઝ કરી શકો છો. જેમ કે વર્કિંગ કેપિટલ જરૂર હોય, સ્ટોક વધારવો હોય, નવી બ્રાન્ચ ઓપન કરવી હોય અથવા તમારે કોઈ સેલરી પે કરવી હોય તો એવા કેસીસમાં તમે યુઝ કરી શકો છો, પણ તેનો પર્સનલ યુઝ, ગેમ્બલિંગ કે બીજા કોઈ વેમાં નથી કરી શકતા. ઘણા લોકોનો સવાલ છે કે શું બિઝનેસ લોન લેવાથી સિબિલ સ્કોર ડાઉન થાય છે? નહીં મિત્રો, તમે જો રેગ્યુલર ઈએમઆઈ પે કરશો તો સિબિલ ડાઉન નહીં, પણ સિબિલ તમારો વધશે. હપ્તા બાઉન્સ કરશો તો તમારો સિબિલ સ્કોર ડાઉન થઈ શકે છે. સવાલ છે કે એક જ ટાઈમે હું બધી જ બેંકમાં લોનની એપ્લાય કરું તો શું એ સ્ટ્રેટેજી સારી છે? નહીં મિત્રો, ટાઈમે બધી જ જગ્યાએ લોનની પ્રોસેસ કરવા કરતા તમારી જે જરૂર છે એ પ્રમાણે એક કોઈ સ્ટ્રોંગ બેંક કે સ્ટ્રોંગ એનબીએફસી કંપનીમાં એપ્લાય કરશો ને તો તમારો એપ્રુવલનો ચાન્સ વધારે છે. ફોકસ કરો કે એક જ જગ્યાએથી તમારી લોન એપ્રુવ થાય અને સારી અમાઉન્ટ પર એપ્રુવ થાય, જે તમારી જરૂરિયાત છે તે ફૂલફિલ થઈ શકે. તો મિત્રો, આ હતી બિઝનેસ લોનના ઘણા મિથ કે જેના આધારે ઘણા લોકો બિઝનેસ લોન લેતા પહેલા ડરે છે અથવા તેને કન્ફ્યુઝન હોય છે. તો જો તમારું કન્ફ્યુઝન ક્લિયર થઈ ગયું હોય તો સારું, અને ના થયું હોય તો કોમેન્ટ કરજો, તેનો રિપ્લાય જરૂર આપીશું. પણ મિત્રો, વીડિયો સારો લાગ્યો હોય તો શેર જરૂર કરજો અને આવી જ માહિતી માટે અમારી ચેનલને ફોલો જરૂર કરજો. મળીએ નવા વિડીયોમાં નવા ટોપિક સાથે, ત્યાં સુધી ધન્યવાદ. જય હિન્દ, જય ભારત.